એબીપી અસ્મિતાનો અહેવાલ ફરી સાબિત થયો અસરકારક. Surat માં નકલી માર્કશીટના આધારે એડમિશન કૌભાંડનો પર્દાફાશ થયો. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી. સરકારે વીર નર્મદ યુનિવર્સિટીના સત્તાધીશો પાસે જવાબ માંગ્યો. રાજ્ય બોર્ડની બહારના બોર્ડ યુનિવર્સિટીની નકલી માર્કશીટથી પ્રવેશ મેળવાયો હતો. યુનિવર્સિટી સત્તાધીશો અને પોલીસ પાસેથી સરકારે અહેવાલ મંગાવ્યો. યુનિવર્સિટી એડમિશનથી લઈ અને ડિગ્રી સુધીની માહિતી સરકારને સોંપી છે. એબીપી અસ્મિતાનો અહેવાલ ફરી સાબિત થયો અસરકારક. Surat માં નકલી માર્કશીટના આધારે એડમિશન કૌભાંડનો પર્દાફાશ થયો. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી. સરકારે વીર નર્મદ યુનિવર્સિટીના સત્તાધીશો પાસે જવાબ માંગ્યો. રાજ્ય બોર્ડની બહારના બોર્ડ યુનિવર્સિટીની નકલી માર્કશીટથી પ્રવેશ મેળવાયો હતો. યુનિવર્સિટી સત્તાધીશો અને પોલીસ પાસેથી સરકારે અહેવાલ મંગાવ્યો. યુનિવર્સિટી એડમિશનથી લઈ અને ડિગ્રી સુધીની માહિતી સરકારને સોંપી છે.